જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધાનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. તો મિત્રો, ગુજરાત પોલીસનું ફાઇનલી આજે એમની તારીખ આવી ગઈ છે. કોલ લેટર ડાઉનલોડ થઈ ગયા છે બધાના, બરાબર? આપણા ગ્રુપમાંથી જેટલા બી વિદ્યાર્થીઓ છે એમના પાસેથી જાણીશું આપણે આ વિડીયોમાં કે કોને કઈ તારીખે ક્યાં આવ્યું છે. ઓકે, તો અગર જો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. એન્ડ યસ, લાસ્ટમાં એક વસ્તુ એ પણ કે હવે ટૂંક- ટૂંકો સમય છે, તો ટૂંકા સમયમાં હવે તમારે શું ધ્યાન રાખવાનું છે એન્ડ યસ, લાસ્ટમાં ક્યાં સુધી રનિંગ કરવાનું છે, આ વસ્તુ ખૂબ જ જરૂરી છે. કેમ કે એન્ડ સુધી લઈ જવું કે નથી લઈ જવું, આપણે વિડીયોમાં અંતમાં અ, મિ- અ, મિત્રો હું તમને કહું છું કે ખરેખર ક્યાં આ તારીખ સુધી કયા કયા તારીખ સુધી રનિંગ કન્ટિન્યુ કરવાનું છે. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો હવે શરૂઆત કરીએ આપણે પેલા ધાવકથી. ઓકે, તો ક્યાં આવ્યું છે?
સોળ જાન્યુઆરી જુનાગઢ.
સોળ જાન્યુઆરી જુનાગઢ. ઓકે, સાગર?
સોળ જાન્યુઆરી જુનાગઢ.
સોળ જાન્યુઆરી જુનાગઢ. નવદીપ?
પચીસ ફેબ્રુઆરી રાજકોટ.
રાજકોટ. વિવેક?
બાવીસ જાન્યુઆરી ગોંડલ.
બાવીસ જાન્યુઆરી ગોંડલ. રોહન?
ઓગણીસ ફેબ્રુઆરી જુનાગઢ.
ઓગણીસ ફેબ્રુઆરી જુનાગઢ.
અઠ્યાવીસ ફેબ્રુઆરી રાજકોટ.
હા. રાજકોટ.
ત્રેવીસ જનવરી જુનાગઢ.
હા. જુનાગઢ. નીલેશભાઈ?
બાવીસ જાન્યુઆરી જુનાગઢ.
બાવીસ જાન્યુઆરી જુનાગઢ. હર્ષ?
અગિયાર જાન્યુઆરી ગોંડલ.
અગિયાર જાન્યુઆરી ગોંડલ. ઓકે, મૌલિક?
અગિયાર જાન્યુઆરી જુનાગઢ.
અગિયાર જાન્યુઆરી જુનાગઢ. ઓકે.
સાત ફેબ્રુઆરી જુનાગઢ.
સાત ફેબ્રુઆરી. ઓકે, અભય?
ચૌદ ફેબ્રુઆરી ગોંડલ.
ચૌદ ફેબ્રુઆરી ગોંડલ. જસ્મિત?
તેર ફેબ્રુઆરી જુનાગઢ.
તેર ફેબ્રુઆરી જુનાગઢ.
જાન્યુઆરી ગોંડલ.
બાવીસ જાન્યુઆરી ગોંડલ. ઓકે.
સત્યાવીસ જાન્યુઆરી જુનાગઢ.
સત્યાવીસ જાન્યુઆરી જુનાગઢ.
ચોવીસ જાન્યુઆરી જુનાગઢ.
ચોવીસ જાન્યુઆરી જુનાગઢ. ઓકે.
એકવીસ એક ગોંડલ.
એકવીસ એક ગોંડલ. ઓકે.
સત્યાવીસ જાન્યુઆરી જુનાગઢ.
સત્યાવીસ જાન્યુઆરી જુનાગઢ. ઓકે.
સત્તર જાન્યુઆરી જુનાગઢ.
ઓકે, મુકા?
Twenty eight January Junagadh.
Okay, અઠ્યાવીસ જાન્યુઆરી જુનાગઢ.
ચોવીસ જાન્યુઆરી જુનાગઢ.
ઓકે, ચોવીસ જાન્યુઆરી જુનાગઢ. મિત્રો, તો હવે આ તો બધા રહ્યું કે ભાઈ આપણે બોયઝને કઈ તારીખેથી ક્યાં ક્યાં ગ્રાઉન્ડ આવ્યું છે. અગિયાર તારીખેથી શરૂઆત થઈ છે અને સિત્યાવીસ ફેબ્રુઆરી સુધી ગ્રાઉન્ડ છે, બરાબર? ઘણા વિદ્યાર્થીઓ મને પૂછતા હતા કે સર, હવે આ આ તારીખે ગ્રાઉન્ડ હોય તો કેટલા દિવસ પહેલાં આપણે બંધ કરી દેવું જોઈએ? જેન્યુઅનલી કેટલા તારીખ સુધી આપણે, કેમ કે ઇન્જરી પર છે, અ, સાથે સાથે રીડિંગ કરવાનું છે. જેને વહેલા આવી ગયું છે, જેનો સમય મતલબ ટાઈમિંગમાં છે, એમના માટે સારા સમાચાર છે. પણ જેને લેટ પણ આવ્યું છે તો એને બી નિરાશ થવાની જરૂર નથી, કેમ કે તમને એક કોન્ફિડન્સ બુસ્ટઅપ થશે તાકે તમે મેન્ટલી રિલેક્સ રહો. એક વસ્તુ આ નોટિસ કરજો. બીજી વસ્તુ એ કે અ, જે લોકોને પણ જે તારીખે, માની લ્યો કે આપણે એક બોયઝની શરૂઆત થઈ છે અગિયાર તારીખ, બરાબર ને? રેડી? તો હવે માની લો કે અગિયાર તારીખે એમની ઇન્જરી પણ છે, બરાબર? તો હવે એવી કન્ડિશનમાં ક્યાં સુધી લઈ જવું જોઈએ ખરેખર? તો મારા મુતાબિક એને છ થી સાત તારીખ સુધી જ લઈ જવું જોઈએ, બરાબર? પછી છોડી દેવું જોઈએ છ થી સાત તારીખ સુધી નોર્મલમાં, બરાબર? ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે જે જે ડેટ તમારી જે છે ને, મતલબ અગિયાર તારીખ છે, તો તમારે એના ત્રણ દિવસ પહેલાં, બે ત્રણ દિવસ પહેલાં અગર ઇન્જરી છે તો હાવ છોડી દેવું જોઈએ. મતલબ કે ક્યાં મોડમાં આવી જવું છે તમારે લાસ્ટના વીકમાં? ઇલેક્ટ્રોલ, ઓઆરએસ કા ગ્લુકોન ડી, આ ત્રણ વસ્તુ છે. આ ત્રણ વસ્તુમાંથી એક પણ તમારે દિવસ દરમિયાન ચાલુ રાખવાની છે. પ્રોટીનવાળું બહુ હેવી ડાયટમાં નથી પડવાનું, નોર્મલ રહેવાનું છે.
વિથ મતલબ એવી કોઈ બી ઇન્ટેન્સ એક્સરસાઇઝ કે ઇન્ટેન્સ વર્કઆઉટ તમારે કરવાનું નથી છેલ્લા ત્રણ દિવસમાં ખાસ, બરાબર? કે જેનાથી લેગ ભરાઈ જાય, બરાબર, જેનાથી શોલ્ડર છે, બેક છે, એ એક્સરસાઇઝ તમારે નથી કરવાની. તો છેલ્લા આ મતલબ કે છેલ્લા દિવસોમાં એટલી વસ્તુનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. પ્લીઝ ભૂલથી પણ ભૂલ નહીં કરતા કે તમને એવું નહીં વિચારતા કે હવે એટલો સમય બાકી છે તો છેલ્લે સુધી લડી લઈએ, હવે હવે બધી જાગશે, હા બરાબર, હવે બધી જાગીએ કે હાલો હવે લડી લે, હું આમ કરી લે, હું તેમ કરી લઉં, ભાઈ છેલ્લે પછી કાંઈ ભેગું ન થાય, બરાબર? હજી બી સમય છે, એની જેને સમય મળ્યો છે ને એને યુટિલાઇઝ કરવાનું છે કે તમારી ઇન્જરી નથી થવા દેવાની અને એન્ડ સુધી લઈ જવાનું છે. તો બસ મિત્રો એટલું જ હતું. તો કે હવે આ જ બોયઝનું આપણે ટાઈમિંગ લઈશું પાંચ કિલોમીટરનો, તેર રાઉન્ડ ઉપર લઈશું અને બાર રાઉન્ડ ઉપર લઈશું, બે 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 સર્કલ આપણે ટાઈમિંગ લઈશું અને પછી એને કહીશું કે હવે તમે સેફ ઝોનમાં છે તો આ તારીખથી છોડી દેવાનું છે. તો મિત્રો બસ એટલું જ હતું. અગર જો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા મિત્રો વર્તુળને જરૂરથી શેર કરાવડાવજો. ચલો હવે મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.